સમાચારમાં આગળ વાત કરીએ તો Narmada જિલ્લામાં આદિવાસી મહિલાઓ ઘણા સમયથી કેળાના રેસામાંથી વિવિધ ચીજ વસ્તુઓ બનાવી રહી છે, ત્યારે હેપ્પી ફેસીસ ફાઉન્ડેશન દ્વારા તેમને વેચાણ માટે યોગ્ય પ્લેટફોર્મ ફાળવતા હાલ આ મહિલાઓ ઉત્પાદનથી લઈને વેચાણ પણ જાતે કરતા તેમની રોજગારીમાં વધારો થયો છે. જિલ્લાની આદિવાસી મહિલાઓ કેળાના રેશામાંથી વિવિધ વસ્તુઓ બનાવીને પગભર બની છે. આ આદિવાસી બહેનો દ્વારા બનાવેલ હેન્ડ વોલેટ, હેન્ડબેગ, પેનનું stand, belt, tour bag, cap, mobile પાકીટ સહિતની અવનવી વસ્તુઓ જાતે હાથથી બનાવી રહી છે. હાલ ડેડિયાપાડાના મલસા મોટ ગામે મહિલાઓ આ વર્કશોપ ચલાવી રહી છે.
જે આ બધી છે મેક્રેમની વસ્તુ છે, કોટનની દોરીથી બનાવેલી છે અને એમાં છે ને આદિવાસી બહેનો કામ કરે છે, જેમનાથી એમને રોજગારી મળી રહે. આ કોટનની દોરીમાંથી બનાવવાનું હોય છે, જે કુશન કવર છે, પછી મોબાઈલ પાઉચ છે, પર્સ છે, બેગ છે, એ બધું કોટનની દોરીમાંથી બને છે. ને એમાં જે છે ને અમદાવાદથી વસ્તુ મોકલાવે છે ને એ રીતના અમે છે ને ફિક્સ રેટમાં જ આપીએ છીએ. અને કોઈ જોવે, અમુકને ગમે કે હા, આ વસ્તુ સારું છે, તો પછી એ લોકો વધારે પણ લે છે.
એકચ્યુઅલી આ આખો પ્રોજેક્ટ હેપ્પી ફેસિસ ફાઉન્ડેશન દ્વારા ચલાવી રહ્યો છે આદિવાસી ક્ષેત્રમાં. અત્યારે Narmada જિલ્લામાં આપણે વિદેશ પ્રધાનનું આદર્શ ગામ છે જયશંકરજીનું માલસામોટ, ત્યાં નારી શક્તિ કેન્દ્ર આખું સરકારે બનાવેલું છે. ત્યાં ત્યાંની આદિવાસી છોકરીઓ આ બધી કેળાની બનાવે રેસામાંથી બનાવેલી વસ્તુ ત્યાં બનાવે છે અને સાથે સાથે મેક્રોમેનીની બી વસ્તુ બનાવે છે. તો કે હેપ્પી ફેસિસ ફાઉન્ડેશન અને જે અમારા ફાઉન્ડર છે રીટાબેન, એ આખું આ આદિવાસી બહેનોને એક પ્લેટફોર્મ આપે છે કે જેમ કરીને કે આખી રોજગારી ઊભી થાય. એ લોકો રોજ ત્યાં પચીસથી ત્રીસથી ચાલીસ બહેનો આવતી રહે છે અને રોજ એમની સવારે કામગીરી ચાલુ કરીને સાંજે કામગીરી કરીને દર મહિને એક સારી એવી જે હેલ્ધી ઇન્કમ જનરેટ કરી રહ્યા છે. અને અહીંયા આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આપણે એક સોવેનિયર હોટલ ફંડમાં આવેલો છે જે હેપ્પી ફેસિસ ફાઉન્ડેશનનો, ત્યાં આ બધી આદિવાસી બહેનોની જે વસ્તુ બનેલી છે નારી શક્તિ કેન્દ્ર જે વિદેશ પ્રધાનનું ગામ છે, એની અહીંયા પ્લેટફોર્મ મળી રહ્યું છે, જે વેચાણ થઈ રહ્યું છે અને ખૂબ સારો સારો એનો રિસ્પોન્સ મળી રહ્યો છે જે ટુરિસ્ટ દ્વારા. અને અત્યારે ખૂબ આ ત્રીસ એકત્રીસ પચીસ તારીખથી ખૂબ જ સારું એક ગેધરિંગ થઈ રહ્યું છે સ્ટેચ્યુ પર, ખૂબ જ પબ્લિક, અને આ બહેનોને એક સારી રોજગારી મળે, સારું એ લોકોને પ્લેટફોર્મ મળે. અને સાથે સાથે એ બી જણાવવાનું કે આપણે જી ટ્વેન્ટીમાં જે વારાણસીમાં જે પ્રોગ્રામ થયો હતો ત્યાં આપણી હેપ્પી ફેસિસ ફાઉન્ડેશન દ્વારા જે વસ્તુ બનાવેલી હતી ત્યાં ઇન્ટરનેશનલ ડેલિગેટને આપણી ગિફ્ટ હેમ્પરો અહીંથી મોકલાયા હતા.
જૂનાગઢ ખાતે યોજાતી ગિરનાર આરોહણ અવરોહણની આડત્રીસમી સ્પર્ધાનો આજે સવારે સાત વાગે પ્રારંભ થયો હતો.